મને મારા ને ખબર નહીં પડી. મારે પૈસા લાય તો મજા નહીં આવે તો પૈસા લાવી લે. કાલ તો ચાલો બાર સરો કાલે તમે બેઠા છો, કાલ તો સરો તમે આગળ જો ખાલી. અલ્યા ગામમાં ગોટ્યો નહીં સારું કોવરાઈ ગયા કીધું તને. ઓને હું હમણાં એક સાપે પાપડી ખવડાવતો પડે, આખી જિંદગી મને યાદ કરશે કે રાજભાન છાપ પડી હતી.
અરે જો કે અત્યારે મારવા નીકળે બધો.
ગાલ દો ભોળા ચેરબા પકડો ને હું ગાલ દો ને. ચેરબા તો પકડો ને ગાલ દો સારો.
અમુક કોઈ અમુક કોઈ નહીં મારવા. નવ વાગે ટિફિન લઈને કોમી હેડો.
આ ચેરબા પકડો ને ગાલ દો સારો. ગાલ દો ગાલ દો.
નહીં ગારો, નહીં ગારો. સપનું જોતા લાગે થાપ મેળવાની.
આ તો સારો ગાલી દો. આ આ
તમારાથી હુક્કો પાપડ એ પાકતો નહીં, બધો મારવા હેડો.
અલ્યા અહીંયા તમે શોખ આવી ગયા હો, મારું સપનું બગાડ્યું.
સોના મને ટિફિન લઈ હેડો કોમ.
હું હેરાન હેરાન કરા આખો દાડો યાર કોમ કોમ કરવામાં તો કંટાળો આવે.
કશું સપનું નહીં બગાડ.
હું યાર તમે શોખ ઊંઘવા નહીં દેતા કોઈનો. અલ્યા હું તો કહેતો હું કે ડોશી જ્ઞાની હવે ટિફિન કોણ બનાવશે રોજ રોજ?
એ તો એકમ કોન્ટ્રાક્ટર પાસે મંગાઈ દેવું લેડો.
એવું હું મેને નાવ બધું વાપરવું પડશે કે યાર.
હા મેલતા આવો. ત્યાંથી ઉકો પાપડ એ ભાગતો નહીં મારવા નીકળે. અરે જીધી
અને આ તો આ છે વાહ બૂટ પહેર દઉં યાર.
બુટે પહેરવા પડશે પા.
તમને ખબર ને આપણે તો બૂટનો શોખ યાર જ્ઞાનપણથી. અરે કેવો લાગુ છો ખાલી બૂટમાં તો હીરો લાગુ ને બસ તાર
જબ્બર લાગો. હા અરે આ હીરો જેવા લાગો પણ ઈ જઈને બૂટ તો કાઢવા જ પડશે કોમ કરવાનું છે.
અલે ઈ જઈ એની વાત છે કે તમે હાલ લો. અલ્યા શેરુભાઈ યાર તમે તો સપનું આવીને બગાડ્યું. હું ને પેલા એવો મારો જ ના ત્યાં આખા ગામમાં એનો ના જતી.
કને ના કોઈ ના મરાય.
અલ્યા પણ શેરુભાઈ આ રોજ રોજ આ કોળિયા કમ જતું જાનો, મને તો કંટાળો. હું તો ના આવું આવું કામ
પણ યાર રોટલા કોણ ખવડાવશે તાર?
કોઈ નહીં ના ખબર કોઈ નહીં ભૂસા મરી જવું પણ આવું કામ ના કરવાનું હોય. અરે હું તો રોજ રોજ કોઈ ના જાય, હું તો જઉં ક્યારે હવે ના હોય ને.
હા હેડો તાર. ના બોલ તો કોઈ નહીં. અરે અરે એટલા પૈસા કમાઈ દે, મારે જવું પડશે એવું નંગત પાહુ. અલે અલે રાજભા ઉભા રહો. ઊભા જ રહેતા નહીં.
આ ક્યાં કામ કરે યાર? હું
એ તો આબુ પડે ખાવું હોય તાર.
કોક તો કરવું પડશે નવા જૂનું. એ લોકો આ સપનું જોઈએ ને એ સપનામાં જોયા જેવું હતું યાર.
તે બોલો
હું આમ એટલે હા હા મને ખબર પડી.
તો
હવે સપનામાં ને આપણે ઢગલો રૂપિયા કમાયા હતા બે જણા. હું તાણી તાણ ખાલી ખાલી કોમ જ કરવાનું, ખાલી થોડી આમ દાદાગીરી કરવાની.
એવું હય હય હા હું વાત કરો રાજભા.
આ છે ને આપણે બે ગેંગસ્ટર બનવાનું. ગેંગસ્ટર એટલે ખબર પડે ને તો આજથી આપણે દાદા બનવાનું અને આખા દુનિયા પર રાજ કરવાનું, ખબર પડી?
ઓહો હો હા હા હેડો દુનિયા ઉપર તો પછી કરશું, પેલા ગોમો કરી હેડો.
હા ગામમાં બે પેલા ભૂંડું ને ઈવન પ્લે કરવાના, ખબર પડી?
ઓહો
આપણે ને હાલો ત્યાં કોમ પર લાગી જઈએ.
ઓહો
ઘરમાં જેટલા ધોકા પડે એટલા ગાઢો ન થાય.
લેડો તા.
લડો જો આપણે ધોકો ને હું પેલા દર્શન કરવા જઈને એથી લાવ્યો.
હા વાયર વાળો ધોકો બાકી.
વિચાર, કેટલા રૂપિયાનો ધોકો છે?
હા,
કેટલા રૂપિયાનો ધોકો છે ખાલી કયો મને.
અરે યાર હશે પૈસાનો તો હશે
કેટલા રૂપિયા તમે કેટલા રૂપિયા લાગો?
રૂપિયાનો.
હું હજાર રૂપિયાનો. અને સો રૂપિયાનો જ છે તાણી.
હા
આપણે ખાલી આના ડબલ ગણા અને હજારના ડબલ ગણા વસૂલ કરવાના, બરોબર?
અરે
આ લડો તો આપણે ન્યા કરીએ. લડો તાણી
લેડો,
ખબર પડે. લડો તમે બાઈક માટે ત્યાંથી દો.
આ ગામમાં લાગુ પડે બે ગેંગસ્ટરો આયા.
હા હા, સાચું કીધું. લડો શું મળે જો હવે તો યાર બાઈક ચલાતું નહીં, હવે ડાયરેક્ટ ગાડી જ લાવી દો કે આવું.
એક તો ના ફોન કરી દે, કેટલા આવ્યો? હેલો, કેટલા આવ્યો લે? તો કલાક થી યાર હું ઉભો રહ્યો હું. હા, પણ તાર વાત સાચી, પણ હું કલાક થી ઉભો હું યાર. મારે કોઈ નહીં જોવાનું, તો ફટોફટ આવી હોય કર. અને પેટ્રોલ ના પૈસા લેતા આવજે, અને ઓઇલ થોડું પુરાવાનું ને તે પૈસા લેતા આવજે.
વાહ એ બા ઉતરો હેડો તાની, આપણે આટલે કામ ચાલુ કરીએ.
પણ એમ નહીં લે, એ મારી જોડે હજાર રૂપિયા હતા એટલે લાવ્યો, એટલું તો પેટ્રોલ જ છે ખાલી. એક મિનિટ, હું તને ફોન કરવા કોક ડોહા આયા ને તે
જો આ બાઈક છે ને એને તો નંબર પ્લેટ નહીં, બરોબર?
તો કરવાનું પણ હું હપ્તા ભરું,
આ આ એનું જ બાઈક હતું કેવું ને આપણને આ જ બાઈક નો ફોટો ગમ્યો.
આ રીત બાઈક
આ એનો જ ફોટો હતો. આ લખેલું છે માતાજી નામ જો, બરોબર.
બોલ્યા આગળ જે હોય ને હાલ દેજો, નકર સીઆઈડી.
પણ હું કહું બાઈક લેવા તો પોલીસ આવે, સીઆઈડી તો આવે જ ના.
હા પણ યાર એ તો
પેલું બા અને સમજાવો ને કા પછી નહીં મજા
ધોકા
અને સીઆઈડી તો પણ અત્યારે આવા ઘણા ડોહા ચાલે જ ના, કોઈ થાપ મેળ મરી જાય આ તો યાર.
આવે. પેલું બા આપણે ઇન્સલ્ટ કરવું આપણને પસંદ ના આવે કહી દીધું.
હા
ઓન હજી ઓળખતા નહીં, આ તો વર્ધી બદલીને આયા.
એવું, પણ હું બાઈક ના આપતા ભરું યાર.
તાણ ભરતા હોય ના ભરતા હોય અમાર નહીં જોવાનું.
આ તો પડ્યો હતો ને તે નંબર પ્લેટ ભાઈ હતી બે બે.
કીધું ને જે હોય અમાર નહીં જોવાનું.
પેલું બા વધારે વાત નહીં કરવાની, ફટાફટ લઈને હેડવા કરો.
બોલો
વાહ જલ્દી પૈસા મંગાવો ને કા.
ભલે મારી જોડે નહીં પૈસા,
ભાઈ, તું ગમે તે કરી પૈસા કાઢવાનું હોય.
મારે ઓઇલ પુરાવાના પૈસા નહીં.
પેલું બા વટાઈ નાખું ખાલી તો વટાઈ નાખું.
બોલો. હવ
ખાલી જોવાનો છે આમ કઈ નામ કરે એટલે
અલે આ આયા શિયાળી ની આ તો ટ્રેનિંગ મહિના ચાલી યાર.
એટલે ના તું મને હલકામાં ના લે છે. હમ તુફાન હે,
પણ તમે હલકા સો જ અમે વાયરો આવતા ઉડી જાય. વાહ.
હમ તુમકો બતા દેતે हैं હમારે पैसे का पैसे का તો કે મને ખબર નહીં પડતી એટલી થોડી
અરે તમે ગુજરાતી બોલો ડો, મને આવડે ગુજરાતી.
એવું.
હા
હા તો જા તાથી માં પૈસા લાય ભાઈ, મારે કશું ના જો
તો કાલ હું હપ્તો ભરી આવ્યો.
એ હપ્તા બપ્તાની હોય વાત નહીં કરવાની.
હપ્તો ભર્યા તું ભાઈ લાય હપ્તો, ખોટું બોલે નહીં. અમન તો આથી અમારો ઓર્ડર આવેલો, પૈસા લાય તું. હપ્તો થી એક નહીં, એક તો હપ્તો ભર્યો નહીં એટલે એ કરો પાહો. ચલો બા
એટલે આ વાત તો સાચી, હપ્તો જ મેં ભર્યો જ નહીં.
હા,
લાવો ધોકો.
હા પણ હાલ તો કાકા હો, આ હાલ તો એક જ મિનિટ ઉભા રહો.
રાજભા નામ છે મારું.
અને મારવાનું કામ છે રાજભાનું.
તો તમે હપ્તા લેવા આવ્યા હતા તો બાઈક તો ડબલા જેવું રાખ્યું.
હું હું
બાઈક આ ડબલું
કિસને કીધું આપકો?
મેં ને કીધું આપકો. એ એ ડોહા ગુજરાતી બોલો, મને આવડે ગુજરાતી.
મને ગુજરાતી થોડા થોડા જ આવડતા હે. જો હું તને સીધી જ વાતમાં કહી દઉં, અમે કોઈ હપ્તો વાળા નહીં, અમે ગેંગસ્ટર છીએ. પૈસા લો તો સારી વાત, ગેંગસ્ટર એટલે તને ખબર જ હશે.
પણ મારે હપ્તો ભરવાનો યાર, એટલાય નહીં મારે જોડે. આલો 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 આલો
હાલો ને લે લાય લાય. આ તો નહીં બોલતા એટલે વળી
લ્યો
આ બોલ્યા.
પૈસા.
આ આટલા પૈસા અને હું પૈસા કેવાય?
ચેલું વાતે પકડો ખાલી. લાય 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 પૈસા કાઢ, જે હોય બધા કાઢ દે.
હા આલો બીજા બીજા આલો આલો આલો
લાય મને જોવા દે, પકડજે.
લ્યો આટલા જ નહીં બધા.
હાથ ઊંચા કર, નકર હાથ ભાજી નાખશે તારા. લાય હાથ ઊંચા રાખજે. ઉભો રાખ. આ પકડો
આ જો કે પૈસા નહીં,
પૈસા નહીં. આ આ જો કે પૈસા રાખે યાર.
આ તો રોકડિયા રાખ્યું બા.
તો અરે હાથ ઊંચો હાથ ઊંચો કર, તાર હાથ નેતા નીકળવાનું.
તે તો એવા જ રખાય. એટલે ફોન તો મેળવવા ફોન કરવાનો હોય.
ગેંગસ્ટર ગેંગસ્ટર કોને કીધું? ચલો બા ફોન તમારે કોમ આવશે, રાખો તો પાણી મિલો.
બોલો. અરે
તમે બાઈક આવડો?
ના યાર, બાત તો શું આવે?
અરે ફટાફટ બેસી જાઓ ને, કોક આવશે ને ભાઈ જણ લે કચાડો.
આ પડાના ડબલું લઈને જાય
તું જા લે ને કમળા મેલો આજે નીકળ કર. ચલો બા લ્યો
અને ઓન બે તો તમારે ડોશી આવી રહ્યો ત્યાં બે
લે પકડજો.
અરે પડ્યો.
આ મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.